નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે પાલિકાના પટાંગણમાં દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાન અને કમિશનરની સિક્યુરિટીમાં કામ કરતા ચિન્મય તેલંગ વચ્ચે બરાબરની તડાફડી થઈ એવા સમાચાર મળતા મીડિયા પહોંચ્યું અને દર્શક મિત્રો, કંઈક આવા દ્રશ્યો દેખાયા.
आणि मला मानसिक त्रास देऊन राहिले हे लोक, हे सिक्युरिटीवाले માનસિક त्रास देऊन राहिले मला.
પાછળ.
एवढा मानसिक त्रास देऊन राहिले ना की ते जयस्वाल साहेबांची धमकी देऊन मला सस्पेंड करायची गोष्ट करतात, कमिशनरला बी गोष्ट करून सस्पेंड करायची गोष्ट करतात हे लोक.
જાઓ, જતા રહો તેલંગ, જતા રહો, જાઓ.
तू समझता नहीं है यार जरा भी जाने यार.
જાને યાર.
इतने सब बोल रहे तो काय के लिए बोल रहे?
શું થયું? શું થયું તમારે?
દર્શક મિત્રો, વાત એવી છે કે તેલંગ અરુણ મહેશ બાબુની પણ સિક્યુરિટીમાં હતા, પરંતુ એ ભાઈને કંઈક ક્રેક પડતા થોડા દિવસ આરામ કરવા માટે કમિશનરે સૂચના આપી અને ત્યારથી અન્યને સિક્યુરિટી મૂકવામાં આવ્યા. જ્યારે રિકવર થયા ત્યારે આ તેલંગભાઈ આવ્યા પાલિકામાં અને રાજેશ મેકવાનને પૂછ્યું કે હું ક્યારથી ફરજ પર પાછો આવું? તો રાજેશ મેકવાને તેલંગના જણાવ્યા અનુસાર એની સાથે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો. આમે મેકવાન આવી અભદ્ર ભાષા માટે પાલિકાના સહકર્મચારીઓમાં જાણીતા છે અને એને કારણે સામસામી બોલાચાલી થઈ અને બંને એકબીજાને જોઈ લેવાની ધમકીઓ આપ્યાનું કોણ કહી રહ્યું છે? તેલંગ કહી રહ્યા છે. પહેલાં સાંભળો શું થયું હતું રાજેશ મેકવાન જોડે, એ અંગે શું કહી રહ્યા છે ચિન્મય તેલંગ.
તમારી જોડે શું આજે ઘટના બની હતી?
એકચ્યુઅલી હું ગયેલો ઓફિસે, એટલે મારા પર્સનલ કામથી ગયેલો. તે છતાં મને કાલે સરવૈયા સાહેબ મળેલા, તો કે પીએ સાહેબ જોડે વાત કરીને તમને જયસ્વાલ સાહેબ જોડે વાત કરીને હું વાત કરીશ, તમને જાણ કરીશ. એટલે હું સરવૈયા સાહેબને પૂછવા ગયેલો કે સર, મારે ગાડી પર જવાનું નથી જવાનું? એ સાહેબ તમે મને હજુ જાણ નથી કરી, પણ હું ગાડી પર ચડી ગયો છું. મારી સાહેબ જોડે વાત થયેલી, એવી પ્રોપર પ્રાઇવેટ વાત થયેલી. તો સાહેબે એવું કીધું, એટલે મારા પગમાં ક્રેક હતી, એટલે હું સાહેબે એવું કીધેલું કે રજા લઈ લો યા માર્કેટ નોકરી કરજો, ગમે તે રીતે તમને જે અનુકૂળ લાગે એ રીતે તમે કરજો.
શું કારણસર રજા પર હતા તમે?
તે છતાં આ મેકવાન સાહેબ મારી વખતે દર વખતે આ જ રીતે મને હેરાન, માનસિક ત્રાસ આ રીતે જ હાલે છે. ગઈ વખતે બી મને જયસ્વાલ સાહેબ જોડે ઊભો કરી દીધેલો કે આ મારી પર એલિગેશન કરે છે, કેમ એલિગેશન કરે છે એનો પ્રશ્ન સાહેબ મને કોઈ પૂછતા જ નહીં. અને દર વખતે મારા ઉપર જ કેમ આવું એલિગેશન થાય છે એ મને ખબર નહીં. અને તમામ સિક્યુરિટીવાળા પર, તમામ સિક્યુરિટી જયસ્વાલ સાહેબ કરતાં બી મેકવાન સાહેબનું પ્રેશર વધારે રહે છે.
કેટલા સમય પહેલાં તમે નોકરી ચાલુ કરી?
હું હમણાં અઠવાડિયાથી જઉં છું ગાડી પર, પાયલોટિંગ પર. સોમવારથી હું ચાલુ થયો છું પાયલોટિંગ પર. સાહેબ જોડે સાહેબે મને કીધું કે તમારો પગ સારો થઈ ગયો તો તમે પાયલોટિંગ પર ચાલ્યા કરજો, વાંધો નહીં, કશું મને કોઈ મને
આજે તું તું મેં મેં થવાના કારણ શું શું વિષય હતો?
એ ખાલી હું સરવૈયા સાહેબને પૂછવા ગયેલો કે તમે મને મેસેજ નહીં આપ્યો એનો તમે સાહેબ મને ખાલી જવાબ તો આલો તો કે સાહેબ જવું કે ના જવું એનો તમે. તે છતાં મારા જે બીજા બોડીગાર્ડ હતો સાહેબે તે એવું કીધેલું કે જયસ્વાલ સાહેબ જોડે ટેલિફોનિક વાત થઈ ગયેલી ને તેલંગભાઈને આ રીતે મૂકેલા છે, તો કે કશો વાંધો નહીં, મને કોઈ પ્રોબ્લેમ નથી. તે છતાં મેકવાન સાહેબને હું કશું બોલ્યો નહીં, તે છતાં મારી પર એલિગેશન કર્યા જ કરે છે. મેકવાન સાહેબ બહુ જ ખતરનાક માણસ છે, બહુ જ રીતે, અને બધાને જ સિક્યુરિટીમાં બધાને જ હેરાન કરે છે. કાયમી હોય કે કોન્ટ્રાક્ટવાળો હોય, ગમે તેને બી સેવિંગ નહીં કરતો હોય, બધો જ ડખો એ મેકવાન સાહેબ પર જ જાય છે. હવે સાહેબનો પોતાનો બોડીગાર્ડ જ જો પોતાનો હમણાં હાલમાં જે બોડીગાર્ડ ચાલે છે એને સેવિંગ નથી કર્યું, તો બધાને સેવિંગ માટે તમે જો લડતા હોય તો બધાને સેવિંગ કરાવો ને, કમ્પલસરી કરાવો. તમે ડાયરેક્ટર છો, જયસ્વાલ સાહેબ પછી તમે એવું કહો છો કે હું ડાયરેક્ટર છું, મને ડેપ્યુટી ડાયરેક્ટર બનાવ્યો છે, તો તમે બધા પર જ આ રીતે એલિગેશન કરો અને બધાને જ તમે ગાળો દો છો, તો સાહેબ એ માનવામાં નહીં આવે અને અમે ચલાવવામાં બી નહીં આવે. જે ચલાવતા એ ચલાવશે, બાકી હું તો નહીં જ ચલાવું.
શું નામ?
ભલે મારું ઘરે બેહાડી દેશે, મને કોઈ જ અફસોસ નથી થતો. મેં 6 મહિના ઘરે બેસી રહીશ, 2 વર્ષ ઘરે બેસી રહીશ, મને એનો કોઈ જ અફસોસ નથી. પણ મારા લાઈફની મારી કંઈ કાલે ઉઠીને થશે જવાબદારી, તે પૂરી પૂરી જવાબદારી મેકવાન સાહેબ જ લેશે. મારું નામ ચિન્મય સુરેશ તેલંગ છે, પણ મારો કંઈ બી કાલે ઉઠીને કંઈક બી બનાવ બનશે ને તો એ જયસ્વાલ સાહેબ જ, અરે મેકવાન સાહેબ પર જ બધું જશે. કેમ તો મેકવાન સાહેબ બહુ જ મને પ્રેશર આલે છે.
દર્શક મિત્રો, જ્યારે આ અંગે પૂછવામાં આવ્યું રાજેશ મેકવાનને, ત્યારે એમણે કહ્યું કે આવું કશું જ બન્યું નથી.
કશું નહીં થયું.
હે, શું થયું? એ કહે છે કે માનસિક તમને હેરાન કરે છે એવું કહેવાય છે, તમને તમારા દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે એવું બોલે છે.
કશું નથી થયું. હે, એ તો ગમે તે બોલે, એનાથી એ સાબિત થાય?
એટલે ખાલી એટલે ગાંડો છે માણસ, એ માણસ ગાંડો છે?
હે, એ તમારો તો મારે કોઈ લેવા દેવાની હે એ વિશે?
હે, માણસ ગાંડો છે? એ તમારું જ એ બોલી રહ્યો છે નામ એટલા માટે.
અરે હા ભાઈ, બોલે યાર, બધા બોલું નામ બોલશે, કાલ તારું બોલશે.
એ તમારે બોલે છે કે તમે માનસિક ત્રાસ આપી રહ્યા છો?
અરે ભાઈ ન હે,
એ બોલી રહ્યો છે કે તમે માનસિક ત્રાસ આપી રહ્યા છો.
એ તો બધું બહુ બોલશે.
નોકરી પરથી કાઢવાની બી ધમકી આપો તમે એવું કહો.
ના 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 ના, મારી પાસે એટલી સત્તા નથી. એ જે બધું બોલ્યો
તમે કમ્પ્લેન કરવાની વાત કરો છો.
એ જે બોલ્યો એ બધું એની પોતાની મનગઢંત કહાની છે, એવી કોઈ ચર્ચા જ નથી. બરાબર?
શું કારણ છે પણ એને?
હા, એને જ પૂછી જુઓ ને તમે.